શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, વાલીજનો, ગ્રામજનો, મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે મેટારિયા જિજ્ઞાસા મનસુખભાઈ. હું શ્રી સોળિયા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે 26મી જાન્યુઆરીએ આપણા 77માં પ્રજાસત્તાક દિવસે નિમિત્તે આપણે સૌ અહીં ભેગા થયા છીએ. આ વર્ષ આપણા માટે ખાસ છે, કારણ કે ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. તો આજે હું તમને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બે શબ્દો કહીશ, તો શાંતિથી સાંભળવા વિનંતી. મિત્રો, સરદાર પટેલ એટલે ગુજરાતનું ગૌરવ. એમણે આપણા અખંડ ભારતના શિલ્પી કહીએ છીએ. જ્યારે આપણો દેશ આઝાદ થયો, નાના નાના ટુકડાઓમાં વહેંચાયો હતો. સરદાર પટેલે પોતાની મક્કમતા અને કોઠાસૂઝથી 562 રજવાડાઓને ભેળવીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. ખેડૂતોના પણ નેતા હતા. બારડોલીના સત્યાગ્રહ વખતે તેમની બહાદુરી જોઈને લોકોએ સરદારનું નામ આપ્યું. તેઓ ખેડૂતો કહીશ, લોખંડી પુરુષોની જેની કાયા હતી, ભારતને એક કરવાની જેની માયા હતી, તેવા સરદાર વલ્લભભાઈ પટેલને મારા સત સત વંદન. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.